નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ઓડિશા પુરીમાં વિશ્વ પ્રસિદ્ધ જગન્નાથ રથયાત્રા દરમિયાન એક અકસ્માત થયો હતો. શુક્રવારે રથ ખીચતા દરમિયાન વધુ પડતી ભીડના કારણે છસો જેટલા શ્રદ્ધાળુઓને ઇજાગ્રસ્ત થયા હતા. હાલ તેમને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. આ દુર્ઘટનામાં ઓછામાં ઓછા આઠ શ્રદ્ધાળુઓની સ્થિતિ બગડતા તેમને જિલ્લા મુખ્યાલયની હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો ભગવાન બલભદ્રના તલાધ્વજ રથને ખીચતી વખતે આ દુર્ઘટના બની હતી. આ રથ ત્રણ પરંપરાગત ભવ્ય રથોમાંથી એક છે, જે સદીઓથી જૂની પરંપરા અનુસાર દર વર્ષે ખીચવામાં આવે છે. પુરીની પ્રખ્યાત રથયાત્રા ભગવાન જગન્નાથ અને ભાઈ બલભદ્ર અને બહેન દેવી સુભદ્રાની યાત્રાનું પ્રતીક છે. આ દરમિયાન ત્રણેય દેવતાઓને રથમાં બેસાડીને જગન્નાથ મંદિરથી લગભગ અઢી કિલોમીટર દૂર ગુડીચા મંદિર લઈ જવામાં આવે છે. હાલ વહીવટીતંત્ર અને સ્વયંસેવકો ટીમ ઇજાગ્રસ્તોને મદદ કરી રહ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.